નમસ્કાર મિત્રો, તારીખ છે બાવીસ મે બે હજાર પચીસને વાર છે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. લાલ ડુંગળીના ભાવમાં ઘટાડાથી જે વીસથી પચીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે અને ડુંગળી બજારમાં ભાવ ઘટ્યાથી વીસથી પચીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. એવરેજ ડુંગળી બજારમાં મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે અને ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કે આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર નવી આવકો થોડી વધશે તો પરંતુ લાલ અત્યારે સ્ટોક જે અત્યારે સ્ટેબલ જોવા મળી રહ્યો છે. આવકો અત્યારે સારી છે અને હજી પંદરેક દિવસ બાદ આવકો વધે તેવી ધારણાઓ છે અને સફેદની જે આવકો અત્યારે સ્ટેબલ જોવા મળી રહી અને વ્યાજબી ભાવથી ખરીદવાનું ચાલુ રહેશે તો બજારમાં કોઈ મોટો ઘટાડો દેખાતો નથી અને આવી જ આવકો રહેશે તો ડુંગળીના ભાવ પણ સારા આપણને જોવા મળે તેવી ખેડૂતોની આશા રહેલી છે. તો મિત્રો, આથી ડુંગળી વખતે આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.